તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, બાપા સીતારામ, હર હર મહાદેવ. અને મિત્રો, મેડમની બહુ ઈચ્છા હતી કે મારે બગદાણા જવું છે, તો મને બગદાણા લઈ જાઓ. કેમ કે 4 તારીખે બગદાણા પૂનમ ભરવા ગયા હતા, 6 તારીખે બાપાની પુણ્યતિથિ હતી. તો મિત્રો, આજના ડેઇલી રૂટીનમાં હું તમને વચ્ચે વચ્ચે બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિની મસ્ત મસ્ત ક્લિપ બતાવીશ. તો આ વ્લોગમાં બન્યા રહેજો. ડેઇલી રૂટીનની સાથે સાથે બજરંગદાસ બાપાના દર્શન કરાવીશ. તમે બધા ક્યાંથી વ્લોગ જોવો છો એ પણ એક કમેન્ટ કરી દેજો. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. જલ્દીથી 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દો મિત્રો. ની વાત કરીએ તો જો અત્યારમાં મમ્મીની સાથે અહીંયા સાફ સફાઈમાં લાગી ગયો છે. મિત્રો, આપણી ગાડી છે ને જો અહીંયા બહાર પડી છે. બગદાણા ગયા હતા ને એટલે બહાર મૂકી દીધી છે. તો પેલા મિત્રો, આપણે ગાડી છે ને પ્લોટે મૂકી આવીએ. હોય જો હજી વાત કરીને ત્યાં આગળ નીચે ઉતરી ગયો. જો હીરો, બાય બાય. તો મિત્રો, ગાડીની ચાવી લઈ લીધી છે ને આપણે પ્લોટે ગાડી મૂકી આવીએ. ભાઈ, ગાડીમાં આવીને જોઈને ત્યારે ખબર પડી 11:20 થઈ ગઈ છે. ભાઈ, મોરિયનને લેવા જવાનો પીક સમય થઈ ગયો છે. વિરાંશ છે ને ભાઈ, બહુ બધા ગલુડિયા ભાગી જો જો ભાગ્યો, જો ભાગ્યો, જો આવ્યા, જોયું જો. હા, હાલે હાલે. વાહ. હાલે હાલે. વીરુને ભાઈ ગલુડિયા રમાડવાની મજા આવી ગઈ. મિત્રો, મસ્ત મજાના દુકાનમાં બેઠા છીએ અને ભાઈ અત્યારે લાડવાનું કામકાજ ચાલી રહ્યું છે. માલ બધો મસ્ત મજાનો પેક થઈ રહ્યો છે ભાઈ. અને ભાઈ હવે આવી રહી છે ઉત્તરાયણ, એટલે ભાઈ ઉત્તરાયણની ફૂલ તૈયારી ચાલી રહી છે.
જો આરતી કરી દીધી.
મોરિયનભાઈની સ્કૂલનું એન્યુઅલ ફંક્શન જે આવી રહ્યું છે ને, એની ભાઈ મસ્ત મજાની પ્રેક્ટિસ ચાલી રહી છે. અહીંયા જોરદાર પ્રેક્ટિસ ચાલી રહી છે.
ચાલો હવે ઊભા રહ્યો. ત્યાં ત્યાં વંદે આ પૂરું થયું.
ફાઇનલી મિત્રો, બગદાણા પહોંચી ગયા છીએ ભાઈ. અને ભાઈ, ઓ ભાઈ સાહેબ, what a view guys. બાપા સીતારામ. ઓ ભાઈ, હવે એન્ટ્રી લઈ રહ્યા છે ભાઈ. નેક્સ્ટ લેવલનું ભાઈ આજનું જે ભાવિક ભક્તોનું મહેરામણ છે ભાઈ. ઓ ભાઈ સાહેબ, ફર્સ્ટ લુક ભાઈ, જબરજસ્ત. તો મિત્રો, ફાઇનલી મંદિરમાં આવી ગયા છીએ આપણે અને બાપાના દર્શન કરવા માટે. આજે ભાઈ આજનું ભાવિક ભક્તોનું મહેરામણ જો ભાઈ, અને લાઇટિંગનું ડેકોરેશન કેવું જોરદાર કર્યું છે ભાઈ. ઓ ભાઈ સાહેબ, મૌર્ય, વિરાંશ, પૂનમ. અને ભાઈ હવે અમે જઈએ છીએ ભાઈ કાલ ભૈરવ દાદાના દર્શન કરવા માટે. ભાઈ, નેક્સ્ટ લેવલનું મંદિર છે ભાઈ. જો ભાઈ, આ છે 49મી પુણ્યતિથિ ભાઈ, નિર્વાણ દિવસ કહેવાય મિત્રો.
અત્યારે જે યાત્રિકો પધાર્યા છે, વિનંતી.
ભાઈ સમાધિ મંદિર ભાઈ કેવું મસ્ત ડેકોરેશન કર્યું છે ભાઈ. અહીંયાથી ભાઈ ઓલું મંદિરનો લુક પણ જોવો ભાઈ, નેક્સ્ટ લેવલનો લુક આવી રહ્યો છે ભાઈ, જબરજસ્ત. વિરાંશ હવે પ્રસાદી અંદર ધરાવવા માટે આપે છે. અને આ કોઈ મેં કે પૂનમે કોઈ શીખવાડ્યું નથી મિત્રો, આ છે ને બધું જોઈ જોઈને જ શીખ્યો છે કે આ પ્રસાદી લાવીએ ને એટલે સીધી અહીંયા બજરંગદાસ બાપાને આપી દેવાની. મિત્રો આ જે ફોટો તમે જોઈ રહ્યા છો ભાઈ, એક નંબર ભાઈ, બહુ મસ્ત ફોટો છે ભાઈ, મારો ફેવરેટ બની ગયો આ ફોટો. ભાઈ આજનું માનવ મહેરામણ જો ભાઈ, ઓ ભાઈ સાહેબ, હમણાં સોર્સથી એવું જાણવા મળ્યું છે અંદાજે 1.5થી 1.75 લાખ લોકોએ આજે દર્શન કર્યા હશે.
પૈસા દઈ જાઓ.
એ આપણે જે દવા લીધી ને એ બધી ફ્રીમાં હતી બેટા. મોરી એમ કે પૈસા નહીં દેવાના એમ કે. દર્શન કરીને આવ્યા ને અહીંયા છે ને આરોગ્ય કેન્દ્ર હતું અને દવાઓ મળતી હતી, તો અમે બાળકોને છે ને ઉધરસની દવા લીધી અને કૃમિની દવા લીધી. તો બધી લીધી ને તો પૈસા ન લીધા, એટલે કે એ તો સેવામાં છે. તો મોરી એમ પૂછે છે કે પૈસા ન લીધા? તો મેં કીધું ના ના, આ લોકો અહીંયા સેવા કરવા આવ્યા છે.
તો આ રીતે કંઈક મસ્ત મજાના આપણે બજરંગદાસ બાપાના દર્શન કર્યા હતા. અને ભાઈ ત્યાં જે દર્શન કર્યા ને એની જે અનુભૂતિ થઈ ને ભાઈ, એ તમે મંદિરના આમ પ્રાંગણ એટલે કે તમે એના આમ કહેવાય ને પરિસરમાં જાઓ ને તો જ તમને ખ્યાલ આવે કે ભાઈ કેવી મજા આવે. અને બીજું મિત્રો, 1.5થી 2 લાખથી વધારે, હું એમ કહું ને 1.5થી 2 લાખ લોકો તો આવ્યા જ હશે. ત્યાં આપણે પૂછીએ ને કે ભાઈ કેટલુંક માણસ જમ્યું હશે, કેટલુંક માણસ આવ્યું હશે, તો બધા એમ કહેતા 1.5થી 2 લાખ માણસો આવ્યું હશે ભાઈ. તો આ રીતે તમે જે જોયું ને આગળ ક્લિપમાં ભાઈ, આ રીતે બહુ મસ્ત મજાના દર્શન કર્યા, બહુ મજા આવી. તમને મજા આવી હોય તો એક બાપા સીતારામ લખી દેજો. ચાલો મિત્રો, બ્લોગને કન્ટિન્યુ કરીએ. શું થયું? શું થયું? શું થયું?
હું કરી માં દીકાને?
શું થયું ભાઈ? અત્યારે ભાઈ બહુ માથું દુખતું હતું એટલે કાંઈ વિડીયો ન બનાવી શક્યો. તો હવે છે ને આપણે ભાઈ રાતના વાગી ગયા છે અત્યારે. હા, સવારનું માથું કેમ દુખતું હતું કઈ યાદ છે? ડિસ્પ્રિન લીધી પછી નથી દુખતું. મિત્રો, આ સવારનું માથું દુખતું હતું, પછી ભાઈ બપોરે ડિસ્પ્રિન લીધી.
ખાધું નથી આનું.
સવારે તો કાંઈ ખાધું નથી, પાણી નહીં પીધું એનું છે,
ઓલું ડિહાઇડ્રેશન થઈ જાય.
ડિહાઇડ્રેશન હશે ભાઈ. તો ભાઈ કંઈ બ્લોગ શૂટ નથી કર્યો. મિત્રો, અત્યારે છે ને ભાઈ જમવા માટે આવ્યો છું, થોડુંક પ્રસાદી લઈ લઈએ જમવામાં, પછી વહેલા સુઈ જવું છે. ભાઈ મિત્રો, ડેઈલી બ્લોગ તો આવતા જ રહેશે. તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
લઈ લો તો જો.
જો મિત્રો, જો આ ભાઈના તોફાન જો જો
વાસણમાં પડે એટલે ભૂલમાં એ ધ્યાન કે
જો. બીજું મિત્રો, હવે થોડુંક પ્રસાદી લઈ લઈએ થોડુંક, કેમ કે માથું દુખે છે ને તો ખાલી પેટે પાછું વધારે દુખશે. અને ભાઈ શિયાળો છે ને ભાઈ બહુ જોરદાર, આ ઠંડી એટલી પડે છે ને, જો સ્વેટર પહેરું તો ગરમી થાય, સ્વેટર કાઢી નાખું તો ઠંડી લાગે. એટલે ભાઈ છેલ્લા 5-10 દિવસથી તો ભાઈ પુષ્કળ ઠંડી પડે છે. હા મિત્રો, વાત એ હતી કે તમે જો બ્લોગ અહીંયા સુધી જોયો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ શક્કરપારા કરો, શક્કરપારા નહીં, સબસ્ક્રાઈબ કરો ભાઈ.
શક્કરપારા કરો,
જલ્દીથી 10,000 કમ્પ્લીટ કરાવો, કેમ કે ભાઈ આપણે છે ને ભાઈ બહુ મોટી વસ્તુ લેવા જવાની છે, પણ 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય પછી.
શક્કરપારા કરો.
શાક શેનું છે? ઓ my God,
છે એટલે વટોણા તો બધા શાકમાં ફરજિયાત નાખવામાં આવે છે.
શિયાળામાં. હાલો મિત્રો, મસ્ત મજાનું વાળું કરી લઈએ ભાઈ. વાળું એટલે શું કહેવાય ખબર? ડિનર. અહીંયા સુધી વ્લોગ જોયો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.